ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ નજીક આવી રહી છે ત્યારે બીજી તરફ ગુજરાતમાં મંત્રીમંડળના વિસ્તરણની અટકળો પણ ચાલી રહી છે. ગમે ત્યારે મુખ્યમંત્રી પોતાના મંત્રીમંડળના વિસ્તરણની જાહેરાત કરી શકે છે. ત્યારે આ મંત્રીમંડળમાં કોને પડતા મૂકવામાં આવશે અને કયા નવા ચહેરાઓને સ્થાન આપવામાં આવશે તેને જ લઈને પણ ચર્ચાઓ છે તે ચાલી રહી છે. પક્ષપલટુ નેતાઓ મંત્રીમંડળમાં સ્થાન મેળવે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા દિગ્ગજ નેતા જે Delhi પહોંચ્યા હતા, તો સાથે સાથે અમરેલી ભાજપના નેતાઓ પણ Delhi છે તે પહોંચ્યા હતા. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. લોકસભા ચૂંટણીમાં અનેક કોંગ્રેસના નેતાઓ કોંગ્રેસ છોડીને ભાજપમાં આવ્યા હતા. ત્યારે જે દિગ્ગજ નેતાઓ ભાજપમાં આવ્યા એમને ફરીથી જે પેટા ચૂંટણી થઈ તેમાં જીત છે તે મેળવી હતી. આ જીત બાદ ગુજરાતમાં મંત્રીમંડળનું વિસ્તરણની પણ ચર્ચા છે તે ચાલી રહી છે. ત્યારે આ નવા મંત્રીમંડળમાં સ્થાન મેળવવા માટે પક્ષપલટુ ધારાસભ્યો Delhi દરબારમાં પહોંચ્યા હતા. પોરબંદરના ભાજપના ધારાસભ્ય arjun modhwadiya Delhi પહોંચ્યા હતા અને દિલ્હીમાં તેમણે ગૃહમંત્રી amit shah સાથે મુલાકાત કરી હતી. તો સાથે સાથે અર્જુન મોઢવાડિયાએ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ સાથે પણ મુલાકાત કરી હતી. ધારાસભ્ય બન્યા બાદ મોઢવાડિયાની આ મુલાકાત અનેક અટકળો છે તે વહેતી કરી છે. ત્યારે ગુજરાતમાં મંત્રીમંડળના વિતરણની અટકળો વચ્ચે મોઢવાડિયાની આ મુલાકાતે અનેક તર્ક વિતર્ક છે જે ઊભા કર્યા છે. કારણ કે મોઢવાડિયા જ્યારે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યા બાદ ભાજપમાં ટિકિટ લઈ અને ચૂંટાઈ આવ્યા ત્યારે ભાજપના વર્તુળોમાં સાંભળવા જે ચર્ચા મળી રહી છે તે મુજબ નેતાઓ જ્યારે પક્ષ પલટો કરતી વખતે મંત્રીપદનું કમિટમેન્ટ છે તે લેતા હોય છે અને આ કમિટમેન્ટ અર્જુન મોઢવાડિયાને પણ આપવામાં આવ્યું હોય તેવું લાગી રહ્યું છે. પોરબંદર જીતેલા arjun modhwadiya જે સિનિયર નેતા હોવાથી તેમને કેબિનેટ મંત્રી બનાવવામાં આવે તેવી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે. ત્યારે માત્ર પક્ષ પલટુ મંત્રીઓ જ નહીં પરંતુ અમરેલી ભાજપના ધારાસભ્યો પણ Delhi છે તે પહોંચ્યા હતા અને દિલ્હીમાં ધામા છે તે નાખવામાં આવ્યા છે. જેમાં હીરા સોલંકી, મહેશ કસવાલા, કૌશિક વેકરિયા સહિતના જે ધારાસભ્યો છે જે Delhi પહોંચ્યા હતા. દિલ્હીમાં તેમને જે પક્ષ પલટુ નેતાઓ અર્જુન મોઢવાડિયાને જે મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવશે જે વાત કરવામાં આવી રહી છે, ત્યારે તેની જ વચ્ચે તેમને Delhi ખાતે જે amit shah, Mansukh Mandaviya સહિતના જે દિલ્હીના દિગ્ગજ નેતાઓ છે તેમની સાથે મુલાકાત છે તે મુલાકાત પણ કરી હતી અને તેમના જે ફોટા છે તે ફોટા પણ સોશિયલ મીડિયામાં જોવા મળી રહ્યા છે. ત્યારે આ મુલાકાતો અનેક તર્ક વિતર્કો છે તે લગાવી રહી છે. ત્યારે arjun modhwadiya સાથે આ ત્રણ ધારાસભ્યો કે જે Delhi મુલાકાતે ગયા હતા ત્યારે આ વખતના નવા મંત્રીમંડળમાં કોની લોટરી લાગે છે તે તો હવે સમય જ બતાવશે, પરંતુ ગુજરાતના રાજકારણમાં હવે શું નવા જૂની થાય છે તે જોવાનું રહ્યું.
ત્યારે આપ શું માનો છો કે કયા નેતાનું નવા મંત્રીમંડળમાં લોટરી લાગશે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.